સુરતથી સમાચાર મળી રહ્યા છે. શાળાના સસ્પેન્ડેડ આચાર્યનું કારસ્તાન સામે આવ્યું છે. સંજય પટેલે સર્વ શિક્ષા અભિયાનના લાખો રૂપિયા ચાઉ કર્યા. સમગ્ર ભાંડો ફૂટતા નાણાં ભરી દેતા સમિતિએ ફરિયાદ નથી કરી. જો કે હવે સમિતિએ રૂપિયાનું વ્યાજ વસૂલવાની કવાયત હાથ ધરી છે. સંજય પટેલે પત્ની અને ડ્રાઈવરના નામે બોગસ ખાતા ખોલાવ્યા હતા અને આઠ લાખની ગ્રાન્ટ બારોબાર વાપરી ગયા હોય તેવી માહિતી સામે આવી રહી છે. જાણકારી છે કે અગાઉ પણ સંજય પટેલ વિદેશ પ્રવાસને લઈને વિવાદમાં આવી ચૂક્યા હતા. કોસાડ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના આચાર્ય હતા જેમણે આ કારસ્તાન રચ્યું છે. સંજય પટેલ અંગે gujarat first દ્વારા અગાઉ પણ અહેવાલ રજૂ કરાયો હતો. મહિનાઓ સુધી વિદેશમાં રહીને સરકારી પગાર ભોગવતો હતો આ આચાર્ય સંજય પટેલ. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ હાલ તો સમિતિ એક્શનમાં આવી છે અને સમગ્ર મુદ્દે સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે બાબત ધ્યાને આવતા જ નોટિસ આપવામાં આવી છે. જે રૂપિયા આઠ મહિના સુધી વાપર્યા તેનું વ્યાજ વસૂલવાની કવાયત પણ શરૂ કરાઈ.
સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયા આપણી જોડે જોડાય છે. રાજેન્દ્રભાઈ, જણાવજો સમગ્ર શું મામલો હતો?
જ્યારે અમે તપાસ કરી ત્યારે એ મસ્ટર પર સહી હતી અને એ વિદેશ પ્રવાસે હતા અને આખું રેકોર્ડ અમે કાઢ્યો હતો અને એમાં એમને ગેરકાયદેસર રીતે આવી રીતે વિદેશ પ્રવાસ કર્યો હતો અને એના કારણે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જે નવા આચાર્ય આવ્યા તેને જાણ કરી કે ભાઈ, એમને તો સર્વ શિક્ષા અભિયાનના નાણાં એના ખાતામાં જમા કરાવ્યા છે, શાળાના ખાતામાં જમા કરાવવા પડે. અને ત્યારબાદ એ રિકવરી માટે નોટિસ આપવામાં આવી હતી અને એમને એ પૈસા જમા કરાવી દીધા હતા. અને આમ જોવા જઈએ તો ઘણી વખત એમને બોલાવવામાં આવ્યા છે, પરંતુ એનો રિસ્પોન્સ સારો રહ્યો નથી. એમની પાસપોર્ટની કોપી માંગવામાં આવી છે અને એ એવું બતાવે છે કે પાસપોર્ટ ગુમ થયો છે. વારંવાર એમને બોલાવવામાં આવે છે, કોઈ વખત હાજર રહે છે, નથી રહેતા અને તપાસમાં સહકાર આપતા નથી.
રાજેન્દ્રભાઈ, જે સર્વ શિક્ષા અભિયાનના જે નાણાં હતા એ કોના ખાતામાં જમા કરાવવામાં આવ્યા હતા? ક્યાં આ ખાતા ખોલાવવામાં આવ્યા હતા? કોની બોગસ સહીઓ કરવામાં આવી?
સર્વ શિક્ષા અભિયાનના નાણાં એને પોતાના પર્સનલ એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા, જે તપાસ દરમિયાન માલુમ પડ્યું અને ત્યારબાદ એમને નોટિસ આપવામાં આવી અને એને તાત્કાલિક એ નાણાં પાછા જમા કરાવી દીધા છે સર્વ શિક્ષા અભિયાનના ખાતામાં.
સમિતિ દ્વારા હાલ શું કાર્યવાહી?
સમિતિ દ્વારા તપાસ ચાલે છે અને જે ખાતામાં પૈસા એને વાપરા છે છ આઠ મહિનાના, તો એના પર વ્યાજ લેવાનું થાય છે, એની પણ અમે નોટિસ બજાવે બજાવેલી છે અને ત્યારબાદ એને તપાસ માટે બોલાવવામાં આવે છે, તો એ તપાસમાં સહકાર આપતા નથી.
આટલી ગંભીર બાબત બનીને સામે આવી છે. સરકારની જે સર્વ શિક્ષા અભિયાનની ગ્રાન્ટ આખે આખી ચાઉ કરી જાય છે, છતાં સમિતિ દ્વારા પોલીસ ફરિયાદ શા માટે ન નોંધાવવામાં આવી?
તમને જણાવી દઉં કે પૈસા એને ચાવ કર્યા નથી ને તરત જ જમા કરાવી દીધા. બીજું, એક અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાંથી અમારા પર લેટર આવ્યો હતો કે તમારા શિક્ષકની અમે ધરપકડ કરી છે અને એ વિગતો પણ અમે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાંથી મંગાવેલી છે. એ વિગતો આવ્યા પછી એના પર શું કાર્યવાહી થઈ શકે એ અમે કરીશું.
એટલે પોલીસ ફરિયાદ કોઈ કરવામાં નહીં આવશે તેમ છતાં?
પોલીસ ફરિયાદ કેમ કરવામાં ના આવે? કારણ કે તપાસ ચાલુ છે. બીજું, આજે વચ્ચે એમને આ પંદર વીસ દિવસ પહેલાં જે અમદાવાદમાં ક્રાઇમ કર્યો છે અને એનામાં એ જેલમાં રહ્યા છે કે નથી રહ્યા એ તપાસનો વિષય છે અને એ જવાબ ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચમાંથી આવશે ત્યાર પછી એના પર એફઆરઆઈ કરવાની કામગીરી પણ થશે.
તો બિલકુલ એફઆઈઆરની કામગીરી કરવામાં આવશે તેવું સ્પષ્ટ હવે સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયા જણાવી રહ્યા છે. પરંતુ આપણે જણાવી દઈએ કે આ એ સંજય પટેલ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક બસો પંચ્યાસી કે જે અમરોલી કોસાડાવાસ ખાતે આવેલી છે અને તે શાળાની અંદર તેઓ અવારનવાર વિદેશ પ્રવાસ પણ ખેડી રહ્યા હતા અને ખોટી રીતે મેડિકલ લીવ રિઝર્વ પણ મૂકી રહ્યા હતા અને ગુજરાત ફર્સ્ટે જે તે સમયે જ આ સંજય પટેલનો પર્દાફાશ કર્યો હતો અને ત્યારબાદ છે તે સસ્પેન્ડેડની કાર્યવાહી પણ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી કોઈ નક્કર પગલાં છે તે સંજય પટેલ વિરુદ્ધ ભરવામાં આવ્યા નથી. જેની પાછળનું જે કારણ જણાવવામાં આવી રહ્યું છે કે સંજય પટેલ તપાસમાં સાહસ સહકાર આપી રહ્યા નથી. તો સંજય પટેલ તો એવો કયા મોટું માથું છે કે તેની સામે કડક કાર્યવાહી કરવામાં સમિતિના હાથ છે તે હાલ ધ્રુજી રહ્યા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.